જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગ વિડીયો. ફૂલ વરસાદ ચડ્યો છે અને આપણે જે બાકી છે નિરણ આપણી મોકર સારવાની એ કામ ચાલુ છે. હાલો તો મોકર આ ફૂલ ફેમિલી સાથે મોકર સારવાનું કામ ચાલુ છે. ફૂલ બાકાજી ગયો, ફૂલ બાકાજી જો વરસાદ બતાવે ભાઈ.
હા, આ પકાની ચડી ગયો.
નાખ્યો છે. તો આ કાન રહી ગઈ અમારે, આ મોકરવાળી કાન રહી ગઈ પૂરા તીરી વાયરાની. અરે મને અફસોસ થાય છે, પણ નથી બોલાય એમ, નથી બોલાય એમ, ખાલી વિડીયો હતા. આડો ના ઊભો. આ ભેળ ચાલુ જ છે, પૂરી થવાની નથી. આ વરસાદે બહુ નુકસાની પહોંચાડવાની છે. આપણે મગમાં પાણી ચાલુ તો બંધ કરે, અટાણે તો આધારે નિરણ ખડકાણ ચાલુ કરે. આજ વ્લોગ જોવા મારા ફાર્મર લાઈફને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ભારતે પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કરી છે અને કુદરતે ખેડૂત ઉપર એર સ્ટ્રાઇક કરી છે. હાલ ફૂલ પવન સાથે વરસાદ પડ્યો છે. મગનો પાક, બાજરી સહિત ખેડૂતના ખેતરમાં ઊભા છે અને આ વરસાદે આ ખેડૂતની પથારી ફેરવા ઉતરી ગયો છે. આવું માઠું માવઠું હોય ચોમાસા જેવું અટાણે હાલ ફૂલ પવન, મીની વાવાઝોડું. જો આ કૂતરો ઉપર આવી ગયો, ખબર પડી ગઈ એને કે બહાર રહેવાય એમ નથી. અને આપણે જે નિરણ ઢાંકવાની હતી એ સમયસર ઢાંકી તો નાખી, પણ જેવી તેવી ઢાંકી નાખી એટલે કાંઈ ઉપાધિ નહીં. પણ આ કુદરતનું કેર છે ખેડૂભાઈ ઉપર. અને આ એર સ્ટ્રાઇક છે એ કોઈના બાપની ત્રેવડ નથી કે આ સ્ટ્રાઇક રોકી શકે એવી હવે એર સ્ટ્રાઇક છે. ફૂલ આવે પેલા ધુમાડો ઉડ્યો, ફૂલ ધૂળ ઉડી, કાકરી લાગી ગઈ અને પછી વરસાદ ચાલુ થયો. એટલે આપણે વાવાઝોડાની અનુભૂતિ કરી શકીએ છીએ કે સાઠ સિત્તેરની ઝડપ કોને કહેવાય.